Garbada તાલુકાના ભીલવા ગામે એક સાથે પાંચ મકાનોમાં ગતરોજ રાત્રિના સમયે ચોરીનો પ્રયાસ થયા હોવાનો બનાવ સામે આવી રહ્યો છે. લોકોના મકાનમાં ચોરીનો પ્રયાસ થયો હતો. તે લોકોના મકાનમાં અજાણ્યા તસ્કરો મકાઈના ખેતરમાંથી આવ્યા હતા અને તેઓએ મકાનમાં બાકોરું પાડી ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું ત્યાંના લોકો જણાવી રહ્યા છે અને એવું પણ કહી રહ્યા છે કે અમારા ત્યાંથી સોના ચાંદીના દાગીના અને પશુધનની ચોરી થઈ છે, પરંતુ આનાથી વિપરીત પોલીસમાંથી કંઈક અલગ જ જાણવા મળી રહ્યું છે. શું છે આખી કહાની, જોઈશું આ રિપોર્ટમાં. ગરબાડા તાલુકાના ભીલવા ગામે ગત રોજ રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં તસ્કરો સકરાભાઈ રામચંદભાઈના ત્યાં બાકોરું પાડીને ચોરીનો પ્રયાસ કર્યો હતો. સાથે જ મેઘજીભાઈ માનસિંહભાઈના ત્યાં પણ બાકોરું પાડીને ચોરીનો પ્રયાસ હાથ ધર્યો હતો. આમાં તેઓ ચોરી મકાનમાં બાકોરું પાડી પશુધન લઈ ગયા હોવાનું ત્યાંના લોકો કહી રહ્યા છે. સાથે જ અન્ય બે મકાનોમાં પણ તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. એટલે આમ એક પછી એક પાંચ મકાનોમાં ચોરીનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને સાથે જ સોના ચાંદીના દાગીના લઈ ગયા હોવાનું તેના ત્યાંના લોકો જણાવી રહ્યા છે. પરંતુ પોલીસ સૂત્રો દ્વારા અમને મળતી માહિતી અનુસાર રાત્રિના સમયે જ્યારે તસ્કરો આવ્યા હતા ત્યારે આના અહીંયાના લોકો જાગતા હતા અને અહીંયાથી દોઢ કિલોમીટર દૂર પોલીસ ચોકી છે અને પોલીસ પણ પેટ્રોલિંગમાં હતી, પરંતુ ગ્રામજનોએ આ તસ્કરોની જાણ ના કરી હતી અને એક પ્રાઇવેટ વ્યક્તિ દ્વારા પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. સાથે જ ડોગ સ્ક્વોડની મદદ લઈ આ અજાણ્યા તસ્કરો જે ચોરી કરવાના ઈરાદે આવ્યા હતા તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ તસવીરો આપ જોઈ લો, આ ગરબાડા તાલુકાના ભીલવા ગામેથી આવી રહી છે, જ્યાં ચોરીનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને પોલીસને જાણ થતા હવે પોલીસ ડોગ સ્ક્વોડની સાથે પહોંચી ગઈ છે અને સાથે જ જે તસ્કરો છે તેને શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન હવે કરવામાં આવ્યા છે.
બોલ હવે.
નંદાબેન વિનુભાઈ ઘરમાંથી સોનાની ઝુમકી, પંદર હજાર રૂપિયા, તોડા,
બીજું શું શું લઈ ગયા?
બીજું બધું કંઈ નથી લઈ ગયા. બીજું ગાભા બધા ખોલીને વહી ગયા.
તો આ ગરબાડા તાલુકાના ભીલવા ગામેથી બે અલગ અલગ વાતો સામે આવી રહી છે. ગ્રામજનો કંઈક અલગ કહી રહ્યા છે અને પોલીસ એમ કહી રહી છે કે હવે અમને બહારના વ્યક્તિ દ્વારા જાણવા મળ્યું હતું અને અમે સતર્કતાથી અહીંયા પહોંચી અને ડોગ સ્ક્વોડની મદદ લઈ આ તસ્કરોએ અટેમ્પ્ટ કર્યો છે તેને ઝડપી પાડવા માટે હવે ચક્રો ગતિમાન કર્યા છે. અમે અમારા ચેનલના માધ્યમથી આપણે જણાવીએ છીએ કે આપના ત્યાં ચોરી થઈ હોય અથવા તસ્કરો આવ્યા હોય તો અવશ્યથી પોલીસને જાણ કરો. પોલીસ તમારી સુરક્ષા માટે છે. પોલીસની હાજરીથી જ તમારા ઘણું બધું સામાન બચી જાય તેવું છે. એટલે આવી કોઈ પણ ઘટના થાય ત્યારે સૌથી પહેલા આગ્રહ રાખો કે પોલીસને જાણ કરો, જેથી કરીને પોલીસ આવી ઘટના બીજી વાર ન બને તે માટે તમારા માટે મદદરૂપ રહે. ધન્યવાદ.